મિત્રો, હું છે ને હેતલબેનના ઘરે આવ્યો છું. આ હેતલબેન છે ને જોરદાર Pizza અત્યારે બનાવી રહ્યા છે, પણ તમને એવું લાગશે કે આપણે કોઈ બ્રાન્ડને ટક્કર મારે ને એવા Pizza બેન બનાવે છે. અને જે સુગંધ આવી રહી છે એમના ઘરમાં, હું જેવો અહીંયા એન્ટર થયો ને તો Pizza ની સુગંધથી એમના ઘરમાં આવી ચૂક્યો છું અને એમના કિચનમાં બેઠો છું. હેતલબેન ઘરેથી સરસ મજાના Pizza બનાવી અને તમને જ્યાં તમારું ઘર હોય ત્યાંથી તમારે કલેક્ટ કરી જવાનું અથવા તમે પોર્ટર કરીને તમારા ઘર બેઠા મંગાવી શકો છો. હેતલબેન બીજી કઈ કઈ વાનગીઓ બતાવે છે ને એ પણ આપણે એમને પૂછશું, કેટલા સમયથી કરે છે એ પણ પૂછશું. દરેક ઝીણી માહિતી હેતલબેન આપણને આપવાના છે.
બસ મજામાં. મેં બે મહિનાથી સ્ટાર્ટ કરેલું છે. હા, આગળ હું છે ને મુંબઈ રહેતી ને ત્યારે કાંદીવલી કરતી હતી આ વસ્તુ. Pizza સિવાય બરીટો બાઉલ અને મેક્સિકન રાઈસ અમારા ઘરેથી લોકોને અહીંયા આવીને લઈ જવાનું, અથવા તો એ દૂર રહેતા હોય તો એ લોકો પોર્ટર બી કરી શકે છે.
આજે તમે
એ હું ઘરેથી જ રેડી કરું છું.
મેંદો હોય છે?
મલ્ટીગ્રેન, વીટ ફ્લોર, જે લોકો કહે એ રીતના હું રેડી કરી આપું છું.
જુઓ મિત્રો, જોરદાર આ ટોપિંગ્સની પ્લેટ છે. કોઈ માને નહીં કે આપણે કોઈના ઘરે કિચનમાં અત્યારે Pizza બનાવડાવી રહ્યા છે. આ એમનું આ સુંદર મજાનું જુઓ તમે, એકદમ હાઇજીનને ધ્યાનમાં રાખીને આ એમનું ઓવન છે અને આ Pizza બની રહ્યા છે.
Exotic green Italian pizza, pasta pizza અને fresh veggie pizza, paneer fire fire paneer pizza.
બરાબર.
પછી જે લોકો મેક your own pizza બી છે અને કોઈને ડીઆઈવાય કીટ જોતી હોય એ બી અવેલેબલ છે. અને હું બલ્કમાં પાર્ટી ઓર્ડર ને બધું લઉં છું.
અચ્છા, વેરી નાઇસ.
હું મારું ઓવન લઈને જ જાઉં છું અને મારી સાથે બે મારી હેલ્પર હોય છે, એટલે અમે લોકો જઈએ છીએ અને ત્યાં પાર્ટી ઓર્ડર બી કરી આપીએ છીએ.
અચ્છા, એટલે જે બહેનો કિટ્ટી પાર્ટી કરતી હોય ને એને આ રીતે
એના હા, પચાસ પચાસ Pizza હોય ત્યાં સુધી હું ત્યાં ત્યાંથી સ્ટાર્ટિંગ છે મારું જવાનું.
કે બરાબર. બેઝ તમે ઘરે જ બનાવો છો, બરાબર ને?
હા, બેઝ ઘરે જ, કોઈ વસ્તુ બહારની નહીં.
આવડો કયો Pizza બનાવ્યો આપણે?
આ એક્ઝોટિક ગ્રીન.
Exotic green.
હમ હવે આપણે ફ્રેશ વેજી બનાવશું.
અને હવે આપણે કયો Pizza બનાવશું? Fresh veggie.
હમ
ક્યાંથી શીખા બેન?
જાતે જ,
વાહ, તમારા મમ્મી બનાવતા?
કોઈ નહીં,
ઓનલાઈન?
ઓનલાઈન બી નહીં. મેં જાત હું જાતે આજુબાજુમાં પહેલાં અમે મુંબઈ રહેતા ને ત્યાં એ લોકો બનાવતા, તો એમાંથી જોઈ જોઈને હું બધું શીખી.
હમ હમ હમ.
પછી મેં મારી રીતના બધું કેચઅપ ને બધું મારી રીતના એડ કર્યું.
તો આ તમારા ઘર પાસે આટલી મસ્ત મજાની સુગંધ આવે છે, હજુ તો આપણે ઓવનમાં અત્યારે મૂક્યું, તો એનું કારણ શું?
કારણ કારણ તમે લોકો શોધો.
એવું છે? અમારે શોધવું પડશે.
હા હા.
આ કયો Pizza છે?
આમાં છે ને ફ્રેશ વેજી છે, પણ મેં અત્યારે પનીર બી એડ કર્યું છે. જે લોકોને એડ કરવું હોય તે કરી શકે છે બધું.
બરાબર છે. સમય કેટલો હોય બેન? કયા સમય પર ઓર્ડર કરી શકે લોકો?
ત્રણ કલાક પહેલાં કહીને એટલે હું બધું મારું સેટ કરી દઉં, કારણ કે બરીટો બાઉલને હોય ત્યારે મારે રાજમાને પલાળવાનું હોય ને, એટલે ત્રણ કલાક પહેલાં કે ચાર કલાક પહેલાં કહે એટલે હું બધું રેડી કરી દઉં. અને હું ચીઝ પણ અમૂલનું જ યુઝ કરું છું.
બધું ચીઝ આપણે બ્રાન્ડેડ અમૂલનું વાપરીએ છીએ, બરાબર ને?
હમ. એક સેકન્ડ ઓકે. આ છે મારે બરીટો બાઉલ હું બનાવું છું. આ છે મારા મેક્સિકન રાઈસ, જે હું બરીટો બાઉલમાં આ જ રાઈસ યુઝ કરું છું. અને ઉપર પછી આ સલાડનું લેયર આવે છે, અને ત્યારબાદ ઉપર આ મારું કાંદા ટમેટાનું જે સલાડ હોય છે એનું લેયર આવે, અને આ બે ડીપ છે, આ શાવર ક્રીમ છે અને આ સાલસા સોસ છે, જે હું મેક્સિકન રાઈસ જોડે અને બરીટો બાઉલ જોડે આપું છું. હું જે Pizza ના બેઝ બનાવું છે મલ્ટીગ્રેનમાં પણ હોય છે, એમાં હું ઘઉં, જુવાર, બાજરી, મકાઈ અને રાગી એટલો લોટ યુઝ કરું છું. અને જે ઘઉંના બેઝ હોય એમાં ઘઉં, અને જે રેગ્યુલર બેઝનો ઓર્ડર આપે છે એને મેંદો અને ઘઉં એ બે મિક્સ કરીને હું મારા બેઝ રેડી કરું છું.
વેજીટેબલ્સ?
વેજીટેબલ્સને બધું મારું ફ્રેશ જ હોય છે. તમે ઓર્ડર આપો ત્યારે જ, ત્રણ કલાક પહેલાં ઓર્ડર આપો એટલે હું ત્યારે લોટ બાંધું છું અને ત્યારબાદ ફ્રેશ વેજીટેબલ જ યુઝ કરું છું હું બધું. વેજીટેબલ્સ પણ હું બધા ફ્રેશ જ કટ કરું છું. પહેલેથી કોઈ વસ્તુ ફ્રેશ કટ કરીને રાખતી જ નથી, બધો ઓર્ડર આવે પછી જ હું કરું છું. આ ઓલિવ ઓઇલની અંદર મેં ડીપ બનાવેલું છે, એમાં ઓલિવ્સને લસણ, ઓરિગનો, પેપ્રિકા નાખીને, અને આ બી હું ઓરિગનો અને પેપ્રિકાને સિઝનિંગ મિક્સ કરીને હું જોડે આપું છું. આ ફ્રેશ વેજી Pizza તૈયાર થઈ ગયા છે. આ એક્ઝોટિક ગ્રીન Pizza રેડી છે.
ચાલો, તો આ જોરદાર જે Pizza ની ઘણા સમયથી આપણે વાત કરી રહ્યા હતા, ગરમા ગરમા આવી ગયા છે. સોસ લાગી ગયો છે અને ઉપરથી જે મસાલો આવે છે એ આપણે લગાવી દીધો છે. ચાલો એક બાઈટ લગાવીએ. હમ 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 એક નંબર, એક નંબર Pizza છે. અહીંયાનો જે આ બેઝ હતો ને એ તો સારો છે, મલ્ટીગ્રેન લોટનો બનેલો આ બેઝ તો સારો છે, સાથે સાથે જે ટોપિંગ્સ સોસ સાથે જે સ્વાદ આવે છે એકદમ હોમમેડ. અને આપણે સ્ટાર્ટ કરીએ પાછું બરેટો બોલ. વેજીટેબલ જોતાં જ આપણને આઈડિયા આવી જાય કે આની ક્વોલિટી કેવી છે, આનો ટેસ્ટ કેવો હશે. હમ હમ એક નંબર.